Welcome back to my YouTube channel Vishu Solanki વ્લોગમાં તમારું ફરીથી એકવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દેશો? તો આજે હું તમારા માટે લઈને આવી ગયો છું સેકન્ડ બ્લોગ. તો અત્યારે હું આવી ગયો છું ગામમાં. આજે હું તમને વિડીયોમાં બતાવીશ કે પાટી કઈ રીતના બને છે. જો આ છે પાટી બનાવવાના મશીન છે. તો આજે હું તમને વિડીયોમાં કહીશ કે કઈ રીતના બને છે પાટી. જો તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈઝ, અત્યારમાં તો આપણે પેલા મશીનને સાફ કરવાના છે. મશીન સાફ થઈ ગયા છે અને હવે આપણે ચાલુ કરવાના છે.
તો ગાઈઝ, અંધારું થઈ ગયું છે. જુઓ, સાંજના 8 વાગી ગયા છે. આપણે મશીન કરી દીધા છે બંધ. આજે આખો દિવસ આપણે મશીન નાખ્યા અને અત્યારે 8 વાગી ગયા છે, તો અત્યારે આપણે કરી દીધા છે બંધ. તો હવે હું તમને અત્યારે વિડીયોમાં કહીશ કે વિડીયોની માહિતી હું તમને હવે અત્યારે આપીશ. આપણે મશીન બંધ કર્યા છે. તો આ છે બે મશીન છે, ત્રણ ત્રણ પટ્ટાના મશીન છે. જો આમાં 4 પટ્ટાના મશીન પણ આવે અને 6 પટ્ટાના મશીન પણ આવે. તો આપણે છે એ 3 પટ્ટાના છે. જો આમાં જે પટ્ટો છે, જો આ પટ્ટામાં 164 તાર આવે. એક પટ્ટામાં 164 તાર આવે. તેવા 3 પટ્ટા છે, એટલે કેટલા તાર થાય? તો એ બધા તાર આપણે પાછળ ગોઠવેલા હોય બોબિનમાં. મશીન જ્યારે ચાલુ થાય ત્યારે એ એક પટ્ટાના 164 તાર, તો એવા 3 પટ્ટાના બધા બોબિન આપણે એવા પાછળ હોય. તો આ બધા એક હારી ફરતા હોય. જો આ બાજુ પણ છે, આ એક મશીનની ક્રીલ છે. તો આમાં અહીંથી નીચે સુધી એક પટ્ટો છે, અહીંથી આગળ આ અડધો પટ્ટો અને અડધો પટ્ટો આ બાજુ છે, આ વચ્ચેનો પટ્ટો છે અને એક પટ્ટો છે આ. તો આવા એક મશીનમાં 3 પટ્ટા હોય. આ મશીનમાં પણ એ જ રીતનું હોય. જો બધા દોરા ફરતા હોય, એની બધા દોરા આગળ આવતા હોય અને આયા પછી પાટી બનીને તૈયાર થાય. જો પછી આ જે પાટી બનીને તૈયાર થાય એને આપણે અહીંયા વીંટવવાનું હોય. તો આ છે વીંટવવાનું મશીન. આ તૈયાર બંડલ છે. જો આ રીતના તૈયાર કરવાના હોય, આજના બંડલ છે. તો હવે પાછળ કઈ રીતના હોય એ હું તમને બતાવું. તો આ બબ્બેના જોટા હોય, આ બેનો જોટો છે. આમાંથી આ એક બોબિન ખાલી થયું હોય તો એને આપણે પાછળ હારી બાંધી દેવાનું. વચ્ચે ગમે ત્યાં બોબિન ખાલી થયું હોય, આ બોબિન ખાલી થઈ હોય તો આપણે બેનો જોટો ગણવાનો. 1 2 3. આ બોબિન ખાલી થયું હોય તો એને આની હારે બાંધી દેવાનું. આ બે જોટો થાય. આ બધા બબ્બેના જોટા છે આગળ સુધી જતા હોય. આ રીતનું હોય આમાં.
આમાં જેમ જેમ ખાલી થતા જાય એમ એમ આપણે ચોટા ચોટા બાંધતા જવાના અને એકારી ડબલ ચોટા ખાલી થાય. આ ડબલનો જોટો ખાલી થઈ ગયો તો અહીંથી લઈને આપણે હાથમાં પકડીને ઠેઠ આગળ સુધી લઈ જવાનો આપણે મશીને ઠેઠ. તો આ રીતનું હોય છે. આ બોબિન ભરવા માટે આપણે આવડું આ મશીન છે. જુઓ, તો આ મશીનમાં તો પહેલાં તો આપણે કાચો માલ આવે, આ રીતના આવે. આ આંટીઓ તોડેલી છે, આ બાંધેલી આંટીઓ આવે. આંટીઓ તોડી અને આપણે આંટીને આમાં આપણે ચડાવી દેવાની. આંટી આમાં ચડી જાય એટલે આ રીતનું થઈ જાય. જુઓ, એના પછી આપણે આ રીતનું કરી દેવાનું. આ મશીન ફરતું હોય, આ જે વચ્ચેનો રોલ છે એ ફરતો હોય, અત્યારે બંધ છે, પણ મશીન જ્યારે ચાલુ કરવી ત્યારે એ ફરતો હોય. તો હું તમને ચાલુ કરીને બતાવી દઉં. જો આ રીતનું એ ફરતું હોય. આ બોબિન આપણે નાખ્યું હતું તો આ ભરાવાનું. જો આ રીતના બોબિન ભરવાના હોય. હવે પેલા મશીન બંધ કરી દઉં. આ રીતના એ બોબિન ભરેલા છે. જુઓ, કલર કલરના ભરવાના હોય. ઓલી સાઈડ પણ થોડાક પડ્યા છે અને આ છે વચ્ચેના ખાલી બોબિન. આમાં જે ખાલી થતા જાય એ આમાં નાખતા જવાના. તો આ રીતનું હોય છે. જુઓ, આ મશીનમાં હોય છે વીંટવવાનું. અહીં આગળ ઢગલો થતો હોય, અહીંથી આપણે વીંટવવાનું અને હવે તૈયાર બંડલ કરવાનું. જુઓ, હજી આ બંડલને પણ રિપેર કરવાના અને એમાં આપણે લેબલ મારવાના હોય છે. જેનો માલ આપણે લાવતા હોઈએ એનો લેબલ આપણે મારવાના હોય છે. તો હજી એને બંડલને સાફ કરવાના અને સાફ કરીને પછી એમાં લેબલ મારવાના હોય છે. તો હવે આપણે જવાનું છે ઘરે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરી દેજો અને આવા બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ ફરી બધા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.